તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ પર તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે વાત કરશું દાંતીવાડા ડેમ વિશે થોડી, કે દાંતીવાડા ડેમમાં કેટલું પાણીની આવક છે એના વિશે થોડી વાત કરશું. તો ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આપણા અલગ અલગ ટાઈપના વીડિયો તમને મળતા રહેશે. તો મિત્રો, અત્યારની જળ સપાટી દાંતીવાડા ડેમની પાંચસો ને છત્તાણું ફૂટ પહોંચી ગઈ છે. તો બે દિવસની અંદર બારીઓ ખોલી દેવામાં આવશે, તો એનો પણ વીડિયો આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, જોઈ શકો છો અત્યારનો નજારો તમે, ડેમ છલોછલ ભરાઈ ગયો છે અને જે આ પાણી આગળથી આવવાનું ચાલુ જ છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે તો પાણીની આવક વધારે છે, તો ડેમમાં જલ્દી બારીઓ ખુલી શકે છે એવું લાગે છે, કારણ કે તમે અત્યારે જોઈ શકો છો ડેમ છલોછલ ભરાઈને પડ્યો છે. તો તમે પણ ડેમ જો આવ્યા હોય તો જણાવજો જરૂરથી કે કેટલું પાણી છે કમેન્ટમાં. તો જોઈ શકો છો આજના લાઈવ સમાચાર. જોઈ શકો ઉપર પણ વરસાદ ચડેલો જ છે. તો રાજસ્થાનમાં ભારે વરસાદ પડવાથી ડેમમાં પાણી આવી શકવાની હજી સંભાવના લાગે છે. મિત્રો, તમને કેવું લાગે છે કે કેટલા દિવસની અંદર દાંતીવાડા ડેમની બારીઓ ખોલી શકે છે? તો તમે પણ કમેન્ટમાં જણાવજો. જોઈ શકો છો કે પબ્લિક કેટલી પણ જોવા આવે છે. તમે પણ આવજો જરૂરથી જોવા દાંતીવાડા ડેમનું લોકેશન ને કેટલું પાણી છે એ જોવા તમે આવજો, બહુ મજા આવશે. ત્યારે પબ્લિક ખૂબ આવી છે જોવા માટે કે કેટલું પાણી આવી ગયું. પબ્લિક ગામે ગામથી જોવા બહુ આવે છે. જોઈ શકો છો પાણી ડેમ છલોછલ ભરાઈ ગયો છે. ટૂંક સમયની અંદર બનાસ નદી બંને કાંઠે વહેતી થાય તો ખેડૂતોને ખુશી. જોઈ શકો છો દાંતીવાડા ડેમનું લોકેશન. ડેમ પંચાણું ટકા ભરાઈ ગયો છે. જોઈ શકો છો પબ્લિક કેટલી આવેલી છે જોવા માટે, અને પોલીસનો પણ બંદોબસ્ત છે, કારણ કે ડેમ છલોછલ ભરાયેલો છે તો કોઈ તકલીફ ના પડે એટલા માટે. તમને જોઈ શકો, ઝૂમ કરીને બતાવું, એક બીમ તો આખો આખો ડૂબાઈ ગયો છે ને આ છત્તાણું પહોંચી ગયું છે. જોઈ શકો કેટલું પાણી આવેલું છે. તો ટૂંક સમયની અંદર દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે, તો એનો વીડિયો આપણે આ ચેનલ પર આવી જશે, તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. જોઈ શકો છો આપણે અંદર આવીને વીડિયો શૂટ કર્યો છે પરમિશન લઈને. જોઈ શકો છો કેટલો ડેમ છલોછલ ભરાઈ ગયેલો છે. અને જે આ છે ઉપરનો રસ્તો છે, બ્રિજ બનેલો, અને તમે નીચે જોઈ શકો છો નદી, નદીનું લોકેશન પણ જોઈ શકો છો. પથ્થર કેવડા મોટા મોટા અહીંયા પથ્થર પડ્યા છે. જોઈ શકો છો દાંતીવાડા ડેમનું લોકેશન.
આગળથી જે પાણી આવવાનું ચાલુ જ છે નદીનું, એ બધું નદીનું પાણી આપણે દાંતીવાડા ડેમમાં જ આવે છે, તો આવક ચાલુ જ છે પાણીની. હજી બે ત્રણ દિવસની અંદર સારો વરસાદ થશે તો દાંતીવાડા ડેમની બારી ખોલી દેવામાં આવશે, કારણ કે આગળથી પાણી બહુ વધારે આવે છે તો ડેમ ભરાઈ જવાની સંભાવના લાગે છે. જોઈ શકો છો દાંતીવાડા ડેમનું લાઈવ લોકેશન કેટલું સુંદર છે અને પાણી પણ વધારે આવી ગયું છે, જોઈ શકો છો, કારણ કે આગળથી બહુ પાણી આવે છે મિત્રો, એટલે ડેમ ભરાઈ જશે એવી સંભાવના લાગે છે ને ટૂંક સમયની અંદર જ દાંતીવાડા ડેમની બારીઓ ખોલી દેવામાં આવશે. જોઈ શકો છો ડેમનો નજારો, કેટલું પાણી ભરાઈ ગયેલું છે. તો મિત્રો, તમે પણ આવ્યા હોય દાંતીવાડા ડેમે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈ શકો છો લાઈવ લોકેશન બતાવી રહ્યો સમાચાર.
જોઈ શકો છો અત્યારના મિત્રો, જે આજે આપણે તાજા સમાચાર બતાવી રહ્યા છે. અને મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને અલગ અલગ ટાઈપના વરસાદના મંદિરના લોકેશનો તમને હું આપતો રહીશ. તો જોઈ શકો છો અંદરનો ભાગ, જે પહાડવાળો ભાગ છે એ ટાઈપનું લોકેશન જોઈ શકો, કેટલું પાણી આવેલું છે આ સાઈડ પણ, અને ડેમ છલોછલ ભરાઈ ગયો છે. તો મિત્રો, તમને કેવું લાગે છે, કેટલા દિવસની અંદર દાંતીવાડા ડેમની બારીઓ ખોલી દેવામાં આવશે? તો કમેન્ટમાં જરૂરથી બતાવજો કે કેટલા દિવસની અંદર દાંતીવાડા ડેમની બારીઓ ખોલી દેવામાં આવશે. જોઈ શકો છો આ છે ઉપરનો રસ્તો અને આ સાઈડ છે ડેમની, આ બાજુ આવી ગઈ બનાસ નદી, જોઈ શકો છો. તો મને તો એવું લાગે છે મિત્રો કે બેથી ત્રણ દિવસની અંદર દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવશે, કારણ કે આગળથી પાણીની આવક બહુ વધારે જ છે. જોઈ શકો છો ઝૂમ આઉટ કરીને તમે બતાવેલું જેટલું સુંદર લોકેશન લાગે છે, તે એકદમ છલોછલ ડેમ ભરાયેલો છે એટલે મસ્ત લોકેશન લાગે છે. તો મિત્રો, તમે આવો જોવા માટે તો ખોટું રિસ્ક નહીં લેવું, સંભાળીને બહાર ઊભા રહીને દેખવું, કોઈ અંદર પણ ઉતરવું નહીં, રિસ્ક નહીં લેવું ખોટું, બહાર ઊભા રહીને જોઈ લેવું. અત્યારે તો અંદર જવા પણ નહીં દેતા મિત્રો, કારણ કે પબ્લિકને અંદર નહીં આવવા દેતા. જોઈ શકો છો જે આગળથી નદીનું પાણી આવવાનું ચાલુ જ છે મિત્રો, કારણ કે આગળ બહુ ભારે વરસાદ પડેલો છે, તો બધું પાણી દાંતીવાડા ડેમમાં જ આવી રહ્યું છે. તો ડેમ બે દિવસ ત્રણ દિવસની અંદર દાંતીવાડા બનાસ નદીની પાણી આવી શકે છે, કારણ કે દરવાજા ખોલી દેવામાં આવશે, કારણ કે આગળથી પાણીની આવક બહુ વધારે જ છે મિત્રો. તો દરવાજો નદીમાં કોઈએ જવું નહીં, કારણ કે અચાનક ખોલી દેવામાં આવશે, કારણ કે આગળથી રાતોરાત પાણી આવી જાય તો જાણ કરવામાં પણ ના આવે, ખોલી દેવામાં આવે, કારણ કે ડેમની સુરક્ષા માટે. એટલે કોઈએ રિસ્ક લઈને અંદર જવું નહીં નદીમાં. અત્યારે વરસાદના સમયમાં જવું જ નહીં મિત્રો, ગમે ત્યારે પાણી આવી જાય છે, કારણ કે રેત રેતમાં પાણી આવે તો તમે ફસાઈ ગયો, પગ પણ ફસાઈ જાય તમારા, એટલે જવું નહીં ખોટું રિસ્ક લઈને.
તો જોઈ શકો છો નદીનું પાણી કેટલું આવી રહ્યું છે આગળથી, કારણ કે રાજસ્થાનમાં બહુ ભારે વરસાદ પડેલો છે, તો એ બધું પાણી આપણે અહીંયા જ આવે છે દાંતીવાડા ડેમમાં જ. જોઈ શકો છો કેટલું બધું પાણી આવી રહ્યું છે. અત્યારના સવારનો નજારો તમે જોઈ શકો છો, બંને કાંઠે નદી આવી રહી છે. તો ડેમ ભરાવાની પૂરેપૂરી સંભાવના લાગે છે, કારણ કે આગળથી પાણીનો આવરો બહુ વધારે લાગે છે. જોઈ શકો છો નદી બંને કાંઠે વહી રહી છે. મિત્રો, તમે પણ જણાવજો કે આપણો આ બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મિત્રો. તો આપણે અલગ અલગ ટાઈપના તમને બ્લોગ આપતા રહીશું અને તમારા ભાઈને થોડો સપોર્ટ પણ કરજો, કારણ કે આપણે થોડી સપોર્ટની જરૂર છે. ને મિત્રો, તમે કમેન્ટમાં લોકેશન બતાવજો તો આપણે એ લોકેશન પર પણ જઈશું વીડિયો બનાવવા માટે. જોઈ શકો છો અત્યારનું લાઈવ લોકેશન. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, બે હજાર સત્તરમાં જે બનાસ નદી આવી હતી એ બહુ ખતરનાક આવી હતી, કારણ કે એ નદી વાત સાંભળીએ તો બહુ ડર લાગે, કારણ કે ખૂબ નુકસાન કર્યું હતું અને એ પાણી પણ રાતોરાત છોડવામાં આવ્યું હતું. તો કોઈ નદીના કિનારે કે કોઈ એ નદીમાં રહેવું નહીં, બહુ જ કાળજી રાખે, કારણ કે અચાનક દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવે છે, પાણી આગળથી વધારે આવી જાય તો ખોલી દેવામાં આવે છે. એટલે ખોટું રિસ્ક નહીં લેવું. એ સમયની વાત તો બહુ અલગ જ છે, કારણ કે ખૂબ એટલે ખૂબ ગામો ગામે નુકસાન આવ્યું હતું, કારણ કે નદી બંને કાંઠે વહેતી થઈ હતી અને ફૂલ પૂર આવ્યું હતું. દાંતીવાડા ડેમના અગિયારે અગિયાર ગેટ ખોલી દેવામાં આવ્યા હતા, તોય પણ એ ડેમ ખાલી નહોતો થયો અને આગળથી પાણી આવવાની પણ ફૂલ જ આવક હતી. તો ખોટું કામનું રિસ્ક નહીં લેવું મિત્રો. જોઈ શકો છો અત્યારે નદી વચમાં ખડો છે અને બે સાઈડ પાણી પણ ફૂલ ચાલી રહ્યું છે. તો મિત્રો, આ સમયે નદીમાં કેટલું પાણી આવશે તમે પણ જણાવજો કમેન્ટમાં. જોઈ શકો છો અત્યારે પાણીની આવક ફૂલ ચાલુ થઈ ગઈ છે, તો કોઈ ખોટું રિસ્ક લઈને બનાસ નદીની અંદર જવું નહીં. તો મિત્રો, આપણો આ બ્લોગ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા અલગ અલગ ટાઈપના તમને બ્લોગ મળતા રહેશે. તો મિત્રો, મળીએ.